તો સુરતથી અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના અઠવા વિસ્તારમાં ST ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું. જ્યાં સુરતના અઠવા વિસ્તારમાં ST ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું, લગ્નની લાલચ આપી યુવતીને ફસાવી આચર્યું દુષ્કર્મ. ત્યારે યુવતીને લગ્નની લાલચ આપી બાંધ્યો શારીરિક સંબંધ. જ્યાં શારીરિક સંબંધ બાંધી યુવતીને તરછોડી દીધી અને ત્યારબાદ ફરિયાદ થઈ હતી. ત્યારે અઠવા પોલીસ મથકે ST ડ્રાઈવર સામે નોંધાયો ગુનો. ત્યારે બસમાં અપડાઉન કરતી હતી ત્યારે પ્રેમજાળમાં ફસાવી અને પોલીસે ગુનો નોંધી ST બસ ડ્રાઈવરની ધરપકડ કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે, જ્યાં દુષ્કર્મની ઘટના બની છે સુરતમાં. સુરતના અઠવા વિસ્તારમાં ST ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું છે. તો આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા બળદેવ દેસાઈ જોડાઈ ગયા છે. જી બળદેવ, વાત કરવામાં આવે કે સુરતના અઠવા વિસ્તારમાં ST બસ ડ્રાઈવરે જે દુષ્કર્મ આચર્યું છે, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, આપને જણાવી દે કે સુરતમાં STના ડ્રાઈવરે લગ્નની લાલચે યુવતીને ફસાવી દુષ્કર્મ આચર્યું છે. અઠવા પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ખાસ કરીને ST બસના ચાલકે યુવતીને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી ત્યારબાદ તરછોડી દીધી છે. ત્યારે આ સમગ્ર દુષ્કર્મની ઘટના મામલે અઠવા પોલીસે ST ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ખાસ કરીને આપને જણાવી દઉં કે 27 વર્ષીય યુવતી વધઈમાં રહેતી હતી અને સુરતમાં તે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતી હતી. ખાસ કરીને યુવતીની ST બસમાં ક્યાંક ને ક્યાંક અપડાઉન કરતા મુલાકાત થઈ હતી. ત્યારે ST બસના ચાલકે લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી હતી. છેલ્લા 1.5 વર્ષથી આરોપીએ યુવતીને ડુમસ, મગદલ્લા, સંગ્રામપુરા જેવી જગ્યાઓ પર ભાડાના મકાનમાં તેમજ ગેસ્ટ હાઉસમાં શારીરિક સંબંધ બાંધ્યા હતા. ત્યારે આ સમગ્ર દુષ્કર્મની ઘટનાને લઈને અઠવા પોલીસે ગુનો દાખલ કર્યો છે અને ST ચાલકની ધરપકડ કરી છે. આપને જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી સુરત એટલે કે ગૃહ રાજ્યમંત્રીનું હોમ ટાઉન ખાસ કરીને પોલીસ કમિશનર વગરનું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હત્યા, લૂંટ, દુષ્કર્મની ઘટનાઓમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, પરંતુ અહીંયા હાલમાં કાયમી પોલીસ કમિશનરની નિમણૂક નથી થઈ. હાલમાં ચૂંટણીને લઈને આચારસંહિતા લાગી છે, ત્યારે આખરે નવા પોલીસ કમિશનરની નિમણૂક ક્યારે થાય અને ક્યારે આવી ઘટનાઓ અટકતી બંધ થશે? જી
જે બળદેવ, વધુ વાત કરવામાં આવે કે અહીં આરોપી જે છે ST બસ ડ્રાઈવર છે, ત્યારે શું ST નિગમમાંથી કોઈ પગલાં લેવામાં આવશે?
જી બિલકુલ, આપને જણાવી દઉં કે ખાસ કરીને ST બસ ચાલક પોતાની એક ST બસમાં નોકરી કરી રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક દુષ્કર્મની ઘટનાને લઈને તેની સામે ફરિયાદ દાખલ થઈ છે. હાલ તો ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ચોક્કસ ST નિગમ દ્વારા પણ તેને નોકરીમાંથી પાણીચું અપાઈ શકે છે. સમગ્ર દુષ્કર્મની ઘટનાને લઈને હાલ તો બસ ચાલકની ધરપકડ કરી છે, પરંતુ સાત વારે સુરત એટલે કે ડાયમંડ અને સિલ્ક સિટી સાથે સાથે crime કેપિટલ સિટી બનતું જઈ રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રીનું હોમટાઉન જ ક્યાંક ને ક્યાંક ક્રાઇમની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આખરે લાંબા સમયથી સુરત પોલીસ કમિશનરની નિમણૂક વગરનું આ સુરત સિટી ક્યાંક ને ક્યાંક અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યું હોય એવું અત્યારે જોવા મળી રહ્યું છે.
જી બળદેવ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સુરતના અઠવા વિસ્તારમાં ST બસ ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું, જ્યાં લગ્નની લાલચ આપી અને યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારે યુવતીને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધાવવામાં આવ્યા હતા. ત્યારે અઠવા પોલીસે ST બસ ડ્રાઈવર સામે ગુનો નોંધ્યો છે અને આ બસમાં અપડાઉન કરતી જે યુવતી હતી તેની સાથે પ્રેમજાળમાં તેને ફસાવી અને હાલ તો પોલીસે ગુનો નોંધી ST બસ ડ્રાઈવરની ધરપકડ કરી છે.